નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. Digital Gujarat Scholarship 2025-26 માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ઓનલાઈન ફોર્મ ભરવાનું કઈ તારીખથી શરૂ થશે અને કઈ તારીખ જે છે એ ફોર્મ ભરવા માટેની છેલ્લી છે, કયા કયા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા છે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ ટૂંક જ સમયમાં આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો તમારે જો સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું હોય તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની સુવિધા પણ તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. એટલે કે માત્ર ઓછામાં ઓછા રૂપિયા લઈ અને તમારું સ્કોલરશીપનું ફોર્મ તમે ઘરે બેઠા જ ભરાવી શકો. તમારે ખાલી જે છે એ વોટ્સઅપ પર ડોક્યુમેન્ટ મોકલી આપવાના રહેશે. તો એ સર્વિસ પણ ટૂંક જ સમયમાં લોન્ચ કરવામાં આવશે. તો એના માટે પણ તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship 2025-26 સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ. Post matric scholarship 2025 ધોરણ 11, 12 તથા કોલેજના તમામ વર્ષના વિદ્યાર્થીઓ સ્નાતક અને અનુસ્નાતક માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 10ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય છે અને એના ફોર્મ છે એ તમને તમારી સ્કૂલમાંથી જ ભરી આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 11, 12 અને કોલેજના અંદર કોઈપણ કોર્સની અંદર અને કોઈપણ વર્ષની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હોય છે અને એના ફોર્મ છે એ તમારે જાતે ભરવાના હોય છે. તો પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને જે છે એ આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે અને જે અંતર્ગત તમારે અલગ અલગ સ્કોલરશીપ યોજના છે એની અંદર ફોર્મ ભરવાનું હોય છે. તો તે અંગે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જે છે એ એસસી આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, નિયામક આદિજાતિ વિકાસની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ભારત સરકાર, રાજ્ય સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સહાય યોજનાનો ઓનલાઈન અમલ કરવા બાબત. તો તે તમે જોઈ શકો છો, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે પણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી, સાથે સાથે જે વિદ્યાર્થીઓ એનટી ડીએનટી કેટેગરીના હોય એમને પણ જે છે એ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે. જે અંતર્ગત એની તારીખો તમે જોઈ લો, 15/7/2025થી આ પોર્ટલ જે છે એ ખુલ્લું મૂકવામાં આવશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31/8/2025 રહેશે અને વેબસાઇટ છે ww.digitalgujarat.gov.in. એટલે કે Digital Gujarat Scholarship 2025-26 માટે 15/7/2025થી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 31/8/2025 રહેશે. આની અંદર ફક્ત જે છે એ એસટી વિદ્યાર્થીઓની જે સ્કીમ આપવામાં આવેલી છે, પરંતુ ટૂંક જ સમયની અંદર 15/7/2025 આવે એ પહેલાં એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એનટી ડીએનટી તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. અહીંયા જે તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે હું તમને થોડું કહી દઉં. ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત જે છે એ સ્કોલરશીપ યોજનાનો અમલ કરવાનો થાય છે.
ધોરણ 11, 12, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી સુધીના તમામ અભ્યાસક્રમોમાં રાજ્ય તથા રાજ્ય બહારના સરકાર માન્ય જે છે એ કોલેજો અને શાળાઓની અંદર તમે અભ્યાસ કરતા હોય તો તમને જે છે એ અને તમે MYSY scholarship કે બીજી કોઈ પણ સ્કોલરશીપ ના મેળવતા હોય તો જે છે એ આ સ્કોલરશીપ માટે જે છે એ અપ્લાય કરી શકો છો. અહીંયા એસટી વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપ સ્કીમ આપવામાં આવેલી છે, પરંતુ એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એનટીડીએનટી તમામ વિદ્યાર્થીઓ માટે 15/7/2025થી સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ જશે. જે અંતર્ગત એસટી વિદ્યાર્થીઓ માટે કઈ છે Umbrella Scheme for Education of ST students post matric scholarship, Umbrella Scheme for Education ST student post matric scholarship, freeship card જોડો હોય એનું, પછી post matric scholarship for ST girls having annual family income more than 2.5 lakh, પછી post matric scholarship for ST girls having annual income more than 2.5 lakh, freeship card, medical loan student only, પછી food bill assistant to ST students, Swami Vivekananda scholarship for ST student studying in ITI અને financial assistance to purchase of instruments for medical and engineering student અને fellowship scheme for ST student studying in PhD. એટલે કે જો વિદ્યાર્થીઓ ધોરણ 11, 12ની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે, કોલેજના કોઈપણ વર્ષની અંદર સ્નાતક કે અનુસ્નાતક અંદર અભ્યાસ કરતા હોય એમના માટે, આઈટીઆઈ કરતા હોય એમના માટે, જે વિદ્યાર્થીઓ મેડિકલ અને એન્જિનિયરિંગ કરતા હોય એમના માટે, જે વિદ્યાર્થીઓ જોડે ફ્રીશીપ કાર્ડ હોય એમના માટે પણ સ્કોલરશીપ યોજના છે અને જે વિદ્યાર્થીઓ જોડે ફ્રીશીપ કાર્ડ ના હોય એમના માટે પણ જે છે એ સ્કોલરશીપના ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાનું શરૂ થશે. અને જે વિદ્યાર્થીઓ પીએચડી કરતા હોય એમના માટે પણ જે છે એ 15/7/2025થી 31/8/2025 સુધીમાં ઓનલાઈન અરજી જે છે એ કરવાની રહેશે. પછી કેટલીક સૂચનાઓ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની છે. તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા પહેલાં તેનું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક છે કે નહીં એ ચેક કરી લેવાનું. એટલે કે તમારું આધાર કાર્ડ જો બેંક સાથે સીડિંગ કરાવેલું છે, એટલે કે આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક હશે તો જ તમને તમારી સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. તો સ્કોલરશીપનું ફોર્મ ભરો એ પહેલાં તમારે જે છે એ આ ચેક કરી લેવાનું છે. દરેક વિદ્યાર્થી તેનો મોબાઈલ નંબર આપશે, આધાર કાર્ડ સાથે લિંક કરવાનો રહેશે. એટલે કે તમે જે મોબાઈલ નંબરથી ફોર્મ ભરો છો એ મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલો હોવો જરૂરી છે. અને વિદ્યાર્થીએ તેનો બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન બદલવાનો રહેશે નહીં. બેંક એકાઉન્ટ નંબર પછી ઇનઓપરેટ એ ઇનએક્ટિવ હોય તો એની જવાબદારી પણ જે છે એ વિદ્યાર્થીએ રાખવાની રહેશે. એટલે કે તમારું જે છે એ તમે બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર જે પણ અત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે આપો છો એ તમે જ્યાં સુધી તમારી કોલેજ કે તમારો પૂરેપૂરો અભ્યાસક્રમ નથી પૂરો કરી લેતા ત્યાં સુધી બદલાવો જોઈએ નહીં. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે ધોરણ 11ના વિદ્યાર્થી છો અને અત્યારે તમે જે બેંક એકાઉન્ટ અને જે તમારો મોબાઈલ નંબર આપો છો એ તમે 11, 12 પૂરું કરો, તમારી કોલેજ પૂરી કરો, પછી તમે જે છે એ અનુસ્નાતક કક્ષાએ છો અને પછી તમે પીએચડી કરો ત્યાં સુધી જે છે એ બદલાવો જોઈએ નહીં. તો તમારા માટે આ ત્રણ ખૂબ જ અગત્યની સૂચનાઓ છે. પહેલું કે તમારું આધાર કાર્ડ જે છે એ બેંક એકાઉન્ટ સાથે લિંક હોવું જોઈએ, તમારો મોબાઈલ નંબર છે એ બેંક એકાઉન્ટ સાથે, સોરી, આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ અને તમે જે પણ બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર આપો છો, તમારે એ બદલવાનો થતો નથી. અને તમારું બેંક એકાઉન્ટ બંધ ના થઈ ગયું હોય એ તમે સ્કોલરશીપનું ફોર્મ ભરો એ પહેલાં તમારે એકવાર બેંકમાં જઈ અને ચેક કરાવી લેવાનું છે. પછી ઉચ્ચ શાળાઓ માટે જે છે એ કરવાની સૂચના, તો જે પણ તમે પાછલા વર્ષનું ફોર્મ ભર્યું છે એને તમે જે છે એ રિન્યૂ કરી શકો છો. આઈડી અને પાસવર્ડ તમને જે યાદ ના હોય તો તમે જે છે એને ફરગોટ કરી શકો છો. આઈડી અને પાસવર્ડ યાદ ના હોય તો તમે એના માટે શું કરી શકો છો એનો એક વિડીયો મેં પહેલાંથી બનાવેલો છે, જેની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશ. એસસી, એસટી, ઓબીસી કચેરીનો તમારે જે છે એ સંપર્ક કરવાનો રહેશે જો તમારે મોબાઈલ નંબર બદલવાની જરૂરિયાત ઊભી થાય તો. આ રીતે તમે જે છે એ આઈડી પાસવર્ડને યાદ હોય તો તમે જે છે એ ફરગોટ પાસવર્ડ કરી અને તમારી જે છે એ સ્કોલરશીપની કામગીરી કરી શકો છો. 11 12ની જે છે એ તમામ ઇન્ફોર્મેશન અહીં આપવામાં આવેલી છે, જે આપણે જે છે એ શાળાએ કરવાની પ્રોસેસ છે. આપણે ખાલી જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. વિદ્યાર્થીની અરજી કામગીરી બાદ શાળાઓ, કોલેજો છે એ આઈડી પાસવર્ડથી વેરિફિકેશન માટે મોકલવાની રહેશે. અને આ તમામ સૂચનાઓ જે છે એ શાળાઓ માટે આપેલી છે, જે આપણા માટે કામની નથી. પરંતુ તમે જોઈ શકો છો, તમામ વિદ્યાર્થીઓ માટે 15/7/2025થી 31/8/2025 દરમિયાન post matric scholarship માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ સાથે સાથે એનટીડીએનટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પણ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ જે છે એ આ તારીખો દરમિયાન જ ભરાશે. સ્કોલરશીપનું ફોર્મ ઓનલાઈન ઘરે બેઠા માત્ર 15થી 20 મિનિટની અંદર તમે કેવી રીતે ભરી શકો છો એનો વિડીયો જે છે હું ટૂંક જ સમયની અંદર લાવીશ. 15 તારીખે સ્કોલરશીપના ફોર્મ ભરવાનું શરૂ થાય છે તો 15 તારીખે સાંજે જ એ વિડીયો જે છે એ ચોક્કસથી આપણી ચેનલ ઉપર મૂકી દેવામાં આવશે. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય, એટલે કે તમે ફોર્મ ભરાવવા માગતા હોય HNGU Study Point, એટલે કે તમારું ફોર્મ જે છે એ કોઈ પણ ભૂલ કર્યા વગર તમને અમારા દ્વારા ભરી આપવામાં આવે તો એના માટે જે છે એ કેટલી ફી લેવામાં આવશે એ હજુ સુધી નક્કી કરેલી નથી, પરંતુ હું તમને એની ડિટેલ્સ પણ આપીશ. તમે તમારું ફોર્મ જે છે એ ઘરે બેઠા ભરાવી શકશો. તો એની વિગતો જે છે હું પછી કોઈક વિડીયોની અંદર શેર કરીશ. અત્યારે આ તો આજનો વિડીયો જેની અંદર આપણે digital gujarat scholarship અંતર્ગત post matric scholarship માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.